ધોરણ આઠ સ્વાધ્યાય એકમાં આજે ચર્ચા કરીએ થોડીક બેઝિક માહિતીની, જે તમને અત્યારે તો ઠીક છે, આગળ પણ કામ આવશે. તો પેલી માહિતી કે જો સંખ્યા એક, બે, ત્રણ, ક્યાંથી? એકથી ચાલુ થાય, બે, ત્રણ વધતી જાય તો તેને કહેવાની પ્રાકૃતિક સંખ્યા. તમને ખબર હશે પણ લઈ લઈએ થોડું નોલેજ, ખાલી જગ્યા, એમસીક્યુ અને ખરા ખોટા માટે. જો એક, બે, ત્રણ આગળ વધતા જાઓ તો એમને આપણે કહેશું પ્રાકૃતિક સંખ્યા, જેને નેચરલ નંબર્સ પણ કહેવાશે. પેલી માહિતી ક્લિયર? ચલો બીજી માહિતી, પ્રાકૃતિક સંખ્યાની અંદર શરૂઆતમાં જીરો ઉમેરી દો. જીરો, આ જીરો છે ને એ ઉમેર્યો તો હવે જીરો પછી એક, બે, ત્રણ, તો હવે પ્રાકૃતિક સંખ્યા બની ગઈ પૂર્ણ સંખ્યા. બરાબર છે? પૂર્ણ સંખ્યા માટે આપણે લઈ લઈશું વોલ નંબર્સ. વોલ નંબર્સ માહિતી ખબર હોવી જરૂરી છે મેમ્બર્સ, ડિયર સ્ટુડન્ટ્સ. હવે આગળ વધીએ. અત્યાર સુધી તમે જોયું કે ધન સંખ્યા છે, અહીંયા પણ જીરો સાથે ધન સંખ્યા છે. હવે એક સંખ્યા રેખાની કલ્પના કરો. ચાલો આ રીતે એક સંખ્યા રેખાની કલ્પના કરી, જેમાં વચ્ચે બેસાડ્યો આપણો હીરો, જેનું નામ છે ઝીરો. આ આપણો ઝીરો, એની ડાબી બાજુ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ અને જમણી બાજુ વન, ટુ, થ્રી, એક, બે, ત્રણ. આ બાજુ વિસ્તરે અને આ આ બાજુ વિસ્તરે. તો તમે જુઓ અહીંયા એક તો આ તરફની સંખ્યા એ બધી ઋણ છે, પછી આવ્યો આપણો હીરો એટલે કે ઝીરો, અને પછી આવી ધન સંખ્યા. તો જ્યારે આવી સંખ્યાઓ ભેગી થાય, જ્યાં માઇનસ હોય અથવા ઝીરો હોય અને ધન હોય, જ્યારે આ ત્રણે અમર, અકબર, એન્થની ભેગા થાય તો એને કહેવાનું પૂર્ણાંક. પૂર્ણાંક એટલે પૂર્ણાંકો થઈ જાય, પૂર્ણાંકો. હવે પૂર્ણાંકોને ઇંગ્લિશમાં કહેવાય ઇન્ટીજર્સ. ઇન્ટીજર્સનો હું અત્યારે આઈ લખી નાખું છું. ચાલો, પૂર્ણાંકો એટલે શું? ઋણ સંખ્યા, ઝીરો અને ધન સંખ્યા. આટલું ક્લિયર કર્યા બાદ હવે ચોથી સંખ્યા લઈ લઉં છું. જુઓ, માની લો કે મેં એક સંખ્યા લીધી એ, એની નીચે છેદમાં એક સંખ્યા લીધી, ચલો ચલો સી લઈ લઈએ, બી લઈ લઈએ. ચલો મેં લીધી બી, અથવા એક સંખ્યા લીધી પી અને બીજી સંખ્યા લીધી ક્યુ, તો અંશ અને છેદમાં આવતી સંખ્યાને, શેમાં? અંશ અને છેદમાં, આને કહેવાય અંશ એન્ડ this is છેદ. જો આવા સ્વરૂપમાં જો આવા સ્વરૂપમાં કોઈ સંખ્યા આપી હોય ને, તો તમારા સ્વાધ્યાયનું નામ જોઈ લેજો, તમારા પહેલા સ્વાધ્યાયનું નામ જોઈ લેજો, તો એ બને છે સમય સંખ્યા, જેને ઇંગ્લિશમાં રેશનલ નંબર્સ કહેવાય. માહિતી ઉપયોગી થતી હોય તો દિમાગમાં ઉતારી દેજો. ઓકે, હવે આગળ વધીએ. પાંચમી માહિતી કે જુઓ, વન એટલે એક, ટુ એટલે બે, ત્રણ એટલે ત્રણ. તમે ગણી શકો, ગણી શકો, પણ તમે શું જીરોને ગણી શકો? જીરો એટલે તમે આમ એક બે કંઈ કરી શકો? ના. તો કહી દેવાનું ઝીરો એ કેવી સંખ્યા? ગણી ન શકાય, કાઉન્ટિંગ નથી કરી શકાતું, ઝીરોને ગણી શકાતી નથી. હવે આગળની માહિતી લઈએ. હું એમ કહું કે માઇનસ પાંચના છેદમાં ચાર, માઇનસ પાંચના છેદમાં ચાર લીધા, તો આ કેવા સ્વરૂપમાં છે? પી ક્યુ સ્વરૂપમાં છે. તો આ સંખ્યાને કહેવાય સમય સંખ્યા. ઠીક છે. હવે આગળ વધીએ તો સમય સંખ્યા શું? આ એક સમય સંખ્યા છે, એટલે કે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા કોને? એકને છોડી દો, એકને છોડી દો, પ્રાકૃતિક સંખ્યા બે સમય સંખ્યા છે, હા. ત્રણ, હા. પણ તમે તો એમ કહેશો કે છેદમાં તો કાંઈ નથી. હા, એ વાત સાચી કે છેદમાં કાંઈ નથી, અહીંયા બેના છેદમાં કંઈ જ નથી, તો આને સમય સંખ્યા કહી શકાય? હા, કહી શકાય. શું કામ એ? કારણ કે જેના છેદમાં કાંઈ નહીં એના છેદમાં સબકા માલિક એક તો હોય જ ને. તો પ્રાકૃતિક સંખ્યા સમય સંખ્યા બને છે, તો કહી દેવાનું હા બને છે. ઓકે, પણ સમય સંખ્યા માટે ધ્યાનમાં રાખજો, સમય સંખ્યા માટે ધ્યાનમાં રાખજો કે સમય સંખ્યા હંમેશા સમય સંખ્યા હંમેશા પૂર્ણાંક તરીકે હોઈ શકે. કોના તરીકે? પૂર્ણાંકો આવી શકે. પૂર્ણાંકોમાં કોણ આવે? માઇનસવાળી સંખ્યા આવે, ઝીરો પણ આવી શકે અને ધન પણ આવી શકે. આવી શકે ને પૂર્ણાંકોમાં? પણ આ પૂર્ણાંકો ક્યાં આવી શકે? ક્યાં આવી શકે? હંમેશા હંમેશા આ કોણ? આ ક્યાં આવે? હંમેશા અંશમાં આવે. કેમાં આવે? અંશમાં. આ બધા પૂર્ણાંકો ક્યાં આવી શકે? અંશમાં. કોણ કોણ? જીરો, માઇનસવાળી સંખ્યા અને ધનવાળી સંખ્યા. કોઈ પણ સંખ્યા આવી શકે. પણ હવે સમય સંખ્યાના છેદમાં, સમય સંખ્યાના છેદમાં કોઈ દિવસ કોઈ દિવસ કોણ ઝીરો આવી શકે નહીં. બાકી ગમે તે સંખ્યા લઈ લો, બાકી કોઈ પણ સંખ્યા તમે લઈ લો, પણ સમય સંખ્યાના છેદમાં એટલે કે ક્યુ તરીકે કોઈ દિવસ આપણો આ હીરો એટલે કે ઝીરો આવી શકશે નહીં. આટલું ક્લિયર થઈ ગયું? જરાક ઇન્ફોર્મેશન બાકી છે તો હું સ્ક્રીનને ચેન્જ કરું છું, તમારા ટોપિકને ભેગું જ કવર કરી દઈએ. હવે જુઓ, કોઈ પણ સંખ્યા લીધી, માની લો કે મેં લીધા સાતના છેદમાં આઠ, આને હું એક વડે ગુણું તો સેમ સંખ્યા મળશે, બરાબર? તો અહીંયા એક કોણ? અહીંયા એક કોના માટે? કોના માટે? ગુણાકાર માટે. કેવો છે? તટસ્થ. તટસ્થ એટલે કોઈ કિંમત બદલાવતું નથી. કોઈ પણ સંખ્યા લો, તમે કોઈ પણ સંખ્યા લો, ચાલો હું લઈ લઉં ચાર, ચારને એક વડે ગુણો તો જે સંખ્યા હતી એ જ સંખ્યા આવે. એક છે એ ગુણાકાર માટે તટસ્થ છે એમ સાબિત કેમ થાય? તો તટસ્થ હોવા માટે શું હોવું જોઈએ કે એને એક વડે ગુણીએ તો એ જ સંખ્યા મળવી જોઈએ. હવે સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ? તો હું પાંચ વત્તા જીરો કરું તો કેટલા મળશે? પાંચ. તો તટસ્થ હોવા માટે જવાબમાં એ જ સંખ્યા કોણ આપે છે? ઝીરો. તો કોના માટે? સરવાળા માટે કોણ? ઝીરો શું છે? તટસ્થ.
માહિતી બહુ કામની છે, ખાલી જગ્યાઓ, ખરા ખોટાઓ એમસીક્યુઝમાં કામ આવશે. તો ચાલો હવે એક એક્ઝામ્પલ જોઈ લઈએ. ત્રણના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ પ્લસ ખાલી જગ્યા કરીએ તો જવાબમાં ત્રણના છેદમાં પાંચ ક્યારે મળે? તો સરવાળા માટેની તટસ્થ સંખ્યા જીરો. આ તમારો એક માર્ક બની ગયો વીરો. ચાલો બીજું હવે ગુણાકારનું એક લઈ લઈએ કે માઇનસ પાંચના છેદમાં છ ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ પાંચના છેદમાં છ. તો સેમ ટુ સેમ આખી આખી રકમ અહીંયા ક્યારે આવે? જ્યારે એક ગેમ કરી જાય. એક એટલે એકને લખીએ, એટલે કે ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા એક છે. તો આ બે માહિતી કામની છે, ભૂલતા નહીં. આશા રાખું છું આશા રાખું છું કે આ માહિતીથી તમે ઘણું શીખ્યા હશો. રિવિઝન કરજો, શેર કરજો. Video ગમ્યો હોય તો રિવિઝન કરતા રહેજો અને Video જોવો છો ક્યાંથી તે જણાવજો. લોકેશન જો ગર્લ તરીકે જોતા હો તો રિયા લખજો, જો બોય તરીકે જોતા હોય તો રુદ્ર લખજો, કારણ કે મેં જાનતા હું મેરી મંજિલ કા પતા. આગળની વાત પછી કરીએ.